નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી થયું સસ્તું. જી હા મિત્રો, તમે પણ સસ્તા સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો આજે સવારે ફરીથી મિત્રો એમસીએક્સ અનુસાર, જેની સાથે વાત કરીએ તો સરાફા બજાર અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને આજની વાત કરીએ તો મિત્રો સતત સાતમા દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, સોનું તો સસ્તું થયું છે અને દેશના મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે. તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,939માં, જ્યારે 10 ગ્રામ સોનું 79,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,93,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો જેની અંદર 1 ગ્રામ સોનું 8,661માં, જ્યારે 10 ગ્રામ સોનું 86,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,66,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થઈ રહ્યું છે. તો આજે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી 1 લાખની સપાટીએથી પણ ઘટતી જોવા મળી રહી છે અને 3100 સુધીનો ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. તો જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીના ભાવ 96 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 969માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,690માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 96,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો 2025ના ત્રીજા મહિનાની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો સપ્તાહના અત્યારે ચોથા દિવસની અંદર પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં 24 કેરેટ સોનામાં 1900 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ હજુ પણ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો દેશના મોટાભાગના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. જેઓ પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો સોનું તો મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, તો સોનાની કિંમતોમાં હજુ પણ આવનારા દિવસોમાં ઘટાડો થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો ડોલરની મજબૂતાઈના કારણે સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. અને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર અમેરિકી રાષ્ટ્રપતિ દ્વારા મેક્સિકો અને કેનેડા પર નવા ટેરિફિક લાદથી ડોલર મજબૂત થયો, જેના કારણે હાલ અત્યારે સોનાની માંગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો પણ એવું કહેતા હોય છે કે સોનું બીજા કયા કારણે સસ્તું થઈ શકે? તો મિત્રો ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાનો કાપ મૂકવામાં આવે તો પણ બુલિયન માર્કેટમાં અત્યારે કડાકો બોલી શકે છે, જેના કારણે સોનાની કિંમતોમાં આવનારા દિવસોની અંદર કડાકો બોલી શકે છે. તો વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતા અને રોકાણકારોની સાવચેતીના કારણે સોનાના ભાવ નબળા થતા પણ જોવા મળી રહ્યા છે. જો રોકાણકારોએ રોકાણ કરવા માટે સોનાની ખરીદીનું સેલિંગ કરી દે તો પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા રહેતા હોય છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ જે છે એ સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ એ આપણી પરંપરાઓમાં પણ ખૂબ સૌથી મહત્વનો ભાગ ભજવતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો કોઈ પણ તહેવાર નિમિત્તે અથવા તો લગ્ન માટે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે અને સોનું જે છે જેની માંગમાં વધારો થતો હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તેવી જ રીતે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાંદીની કિંમતોમાં વધઘટ નોંધાય તો ચાંદી જે છે એ કેવી રીતે ઘટાડામાં જતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો ચાઇનીઝ ઇકોનોમીના ડેટા આવ્યા અનુસાર મુજબ વાત કરીએ તો મિત્રો ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાંદીની અંદર વધઘટ નોંધાય તો ચાઇના ઉપર નિર્ભર રહેતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ભારતના શહેરોમાં દરેક ઘરમાં સોના તેમજ ચાંદી જોવા મળતું હોય છે અને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ પણ કરતા હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનું જે છે એ હાલ વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. તો મિત્રો હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો ઉતાવળ રાખજો, નહીં તો સોનું પાછું ઘટેલા ભાવમાં જોવા મળ્યું છે. તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો પણ નોંધાઈ શકે છે. જેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં છેલ્લા ઘણા સમયથી વધઘટ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો શેર બજારની જેમ વાયદા બજારમાં પણ સોનાની કિંમતોમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો, શેર બજારની વાત કરીએ તો શેર બજારમાં કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, થોડી વારમાં ભાવ તૂટ્યા પણ જોવા મળ્યા. સરાફા બજારમાં પણ આજે ઘટેલા ભાવની વાત કરીએ તો વાયદા બજારમાં આજે પણ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે સસ્તું થશે, તો ઘણા બધા મિત્રો જે છે એ સતત કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાશે. તો વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની ભવિષ્યવાણી. જી હા મિત્રો, સોનું ક્યારે ખરીદવું અને સસ્તું સોનું મળશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, મોટી રફતારથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ખૂબ જ 86,000ના સપાટીએ પહોંચી ગયું હતું, જેમાં પણ દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો સૌથી વધારે લોકો ચાંદીના પણ દાગીના બનાવવાનું આપણા ગુજરાતના શહેરોમાં પસંદ કરતા હોય છે. તો મિત્રો, ચાંદીના દાગીના બનાવવા માટે જો તમે 1 કિલો ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો છેલ્લા 7 દિવસની અંદર ચાંદીની કિંમતોમાં 3,100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે ચાંદી પણ અત્યારે દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના અપડેટ જેની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તેના પહેલા વાત કરીએ તો જો તમે સોના તેમજ ચાંદીના રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જેની વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમે સોનાની ખરીદી કરી હોય અને 1 તોલા સોનાની અંદર તમને 4,000થી લઈને 6,000 રૂપિયા સુધીનું પ્રોફિટ થતું હોય તો ત્યારે તમારે સોનાનું સેલિંગ કરી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનું જે છે એ વધઘટ થતું જોવા મળતું હોય છે અને સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર પણ રહેતા હોય છે. જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેની અંદર વધારો થાય તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળતો હોય છે. તો હાલ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની અંદર શું રહે છે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી આપણે રોજબરોજ વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો.